Surat ક્રાઈમ બ્રાંચની મોટી કામગીરી,મહાવીર હોસ્પિટલ પાસેથી 8.49 લાખનું કોકેઈન ઝડપાયું, ત્રણ આરોપી પકડાયા. surat શહેરમાં No Drugs in Surat City અભિયાન અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મેળવી છે. મહાવીર હોસ્પિટલ સામે જાહેર રોડ પરથી 8.49 ગ્રામ કોકેઈન સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તારીખ 20/5/25ના રોજ અઠવાગેટ વિસ્તારમાંથી આ કાર્યવાહી કરી. પકડાયેલા આરોપીઓમાં મિતેશ સુનિલભાઈ પાંડે, ચેતન મોહનભાઈ પરમાર અને યશ સંદીપભાઈ બુંદેલાનો સમાવેશ થાય છે. આરોપીઓ પાસેથી કુલ 11.50 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં 8.49 લાખનું કોકેઇન, 1 લાખની કિંમતનું યામાહા એરોક્સ મોપેડ, 2 લાખની કિંમતના ત્રણ આઈફોન અને રોકડ રકમનો સમાવેશ થાય છે. મુખ્ય આરોપી મિતેશ પાંડે અગાઉ પણ એનડીપીએસ એક્ટ હેઠળ પકડાયો હતો. વર્ષ 2020માં તેની પાસેથી 472 ગ્રામ ચરસ મળી આવ્યું હતું. પોલીસે આ કેસમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
નો ડ્રગ્સ ઇન surat સિટીના અભિયાન અંતર્ગત surat ક્રાઇમ બ્રાન્ચ, સુરતની અલગ અલગ બ્રાન્ચો અને પોલીસ સ્ટેશન દ્વારા સતત નાર્કોટિક્સની વિરુદ્ધમાં નેસ્તનાબૂદ કરવા માટે એક સતત પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. એમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar અને એમની ટીમને એક માહિતી મળી હતી કે કોકેન વેચવા માટે બે ઇસમો આવનાર છે, મિતેશ પાંડે અને ચેતન પરમાર. જે બાતમી આધારે મહાવીર હોસ્પિટલ પાસે વોચ ગોઠવવામાં આવેલી હતી પંચો સાથે. દરમિયાનમાં એક યામાહા એરોક્સ મોટરસાયકલ ઉપર આ બંને આવતા એમને પકડી પાડવામાં આવ્યા અને એમના કબજામાંથી 9 ગ્રામ જેટલું કોકેન મળી આવ્યું છે. આ કોકેન બાબતે ક્યાંથી લાવ્યો અને શું શું કરવાનો હતો એ પૂછપરછ કરતાં યશ બુંદેલા નામના એક માણસ વધુ નામ ખોલેલું હતું કે મિતેશ પાંડે અને ચેતન પરમાર, આ યશ બુંદેલા ત્રણેય ભેગા થઈ મુંબઈથી આ ડ્રગ્સ મંગાવી કોકેન અહીંયા અલગ અલગ વિસ્તારોમાં છેલ્લા 6 માસથી વેચે છે. આનું વેચવાનું ભાવ 1 ગ્રામનો 10,000 રૂપિયાથી વધુના ભાવથી આ લોકો વેચતા હોય છે. આગળમાં આમાં પણ એક નાઇજીરિયન લેડી અને એક બીજા માણસનું નામ ખુલ્યું છે અને તપાસ આ બાબતમાં ચાલુ છે.
નાઇજેરિયન લેડી કોણ છે સર? ક્યારથી આ લોકો સંપર્કમાં હતા?
આ 6 એક માસથી એની સાથે સંપર્કમાં છે.
સર, કોકેન ક્યાંથી લાવ્યા હતા? સુરતમાં ક્યાં ક્યાં ડિલિવરી માટે જવાનું હતું?
આ કોકેન છે એ મુંબઈથી આવેલું હતું અને અલગ અલગ લોકો જે એના રેગ્યુલર કસ્ટમર હશે એમને એ છૂટક તે 6 માસથી આ લોકો ધંધો કરે છે. એમને આઈડેન્ટિફાઈ કરી અને એમને પણ ઓળખવામાં આવશે.
આરોપીનો બેકગ્રાઉન્ડ શું?
આરોપી અગાઉ 2020માં ચરસના કેસમાં પકડાયેલો છે. જે મેઇન આ મિતેશ પાંડે છે એ 2020માં 472 ગ્રામ ચરસ સાથે પૂણા પોલીસ સ્ટેશનમાં અરેસ્ટ થયેલો છે.
સર, આ નાઇજેરિયન લેડી સાથે કઈ રીતે સંપર્કમાં રહેતા હતા? ક્યાંથી કઈ રીતે લાવ્યા હતા?
એ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એટલે આ સ્ટેજમાં એ બાબતને એમ નહીં કહીએ.
સર, જે વોન્ટેડ આરોપી છે એ કોણ છે?
એક નાઇજીરિયન લેડી છે અને બીજા એક માણસનું નામ ખુલ્યું છે, એ બાબતમાં તપાસ ચાલી રહી છે.
નાઇજેરિયન લેડીનું નામ શું છે? ક્યાં મુંબઈમાં રહે છે? કઈ રીતે?
વિસ્તારને એ પોલીસના ધ્યાનમાં છે, એનું નામ કાલી છે અને તપાસ એની બાબતમાં જ કરી રહ્યા છીએ.